મોતની મુસાફરીનો વાયરલ વીડિયો. Deesa માં ટ્રાફિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં જોખમી મુસાફરોનો એક ચોંકાવનારો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં એક ઓવરલોડ વાહન તેની ક્ષમતા કરતાં અનેક ગણા વધુ મુસાફરો ભરીને બેફામ દોડતું જોવા મળી રહ્યું છે. મોતની મુસાફરી તરીકે ઓળખાતા આ વિડીયોએ કાયદાનો સરેઆમ ભંગ કરતા વાહન ચાલકો સામે પોલીસની કાર્યવાહી અને ટ્રાફિક નિયમોના પાલન અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે વાહન ચાલક નિર્લજ્જતાપૂર્વક ગાડીની ક્ષમતા કરતાં અનેક ગણા વધુ મુસાફરોને, જેમાં બાળકો અને મહિલાઓ પણ સામેલ હોઈ શકે છે, તેમને જોખમી રીતે બેસાડીને પસાર થઈ રહ્યો છે. આ દ્રશ્યો ટ્રાફિક નિયમોના સરેઆમ ધજાગરા ઉડાવી રહ્યા છે અને મુસાફરોના જીવને ગંભીર જોખમમાં મૂકી રહ્યા છે. વિડીયોમાં જોવા મળતા દ્રશ્યો એટલા ભયાવહ છે કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોની રહેશે, તે એક મોટો પ્રશ્ન છે. આવા ઓવરલોડ વાહનો માર્ગો પર ટાઈમ બોમ્બ સમાન સાબિત થઈ શકે છે. આ વીડિયો વાયરલ થયા બાદ જિલ્લા ટ્રાફિક પોલીસ સહિત સ્થાનિક પોલીસની કામગીરી અને ફરજ પરસ્તી સામે અનેક સવાલો ઊભા થયા છે. લોકો આક્રોશપૂર્વક જણાવી રહ્યા છે કે આવા ઓવરલોડ વાહનો ખુલ્લેઆમ રસ્તાઓ પર દોડી રહ્યા છે અને પોલીસ કોઈ કડક કાર્યવાહી કરતી નથી. પોલીસની રહેમનજર કે નિષ્ક્રિયતાને કારણે આવા વાહન ચાલકો બેફામ બન્યા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. આવા કાયદા ભંગ કરનાર વાહન ચાલકો સામે જિલ્લા પોલીસ વડા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, તે જોવું રહ્યું.